નમસ્કાર. નમસ્કાર. કેમ છો બધા? જમી લીધું? આપની સમક્ષ લોકગીત લઈને આવી રહ્યો છું. લોકગીત, લોકગીત આપની. હેલો, મિત્રો જોડાઈ જાઓ. આપની સમક્ષ એક, હા, માલ સાહેબ, આપની સમક્ષ લોકગીત. સંભળાય છે શંકરભાઈ? અવાજ આવે છે માલ સાહેબ? માલ સાહેબ, અવાજ આવે છે? અવાજ, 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 માલ સાહેબ. Okay, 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 ધન્યવાદ. તો જ્યારે ટેકનિકલ જમાનો નહોતો એ પહેલાંની વાત છે. હા, હા, ઓકે, ઓકે, માલ સાહેબ, ધન્યવાદ. આ ટેકનિકલ જમાનો નહોતો એ વખતે જ્યારે આપણી બહેન બેટીઓનું લગ્ન થતું ત્યારની વાત છે. આજથી લગભગ 20-25 વર્ષ પહેલાંની વાત છે. વાહન વ્યવહાર નહોતો મારા ભાઈઓ, મારી બહેનો. અને જ્યારે મારી બેન કે મારી દીકરી કે મારી ફોઈ કે આપની બેન બેટીઓ જ્યારે લગ્ન થતું અને સમય સંજોગો અનુકૂળ સાસરીમાં કદાચ કંઈક વધતું ઓછું, કંઈક દુઃખ, કદાચ ન જાણે જાનકી કાલે ઉઠીને શું થવાનું છે, ત્યારે કંઈક વેદના આવતું અને ક્યાંક એ મેણા ટોણાનો સામનો કરતી આપણી બેન બેટીઓ. એ વખતે કોઈ વાહન વ્યવહાર ના મળે, આવે બી હું કરીને, સંદેશો બી ક્યારેક 15 પૈસાનો પોસ્ટકાર્ડ મળતો એ વખતે, અને અંતરદેશી કાગળ મળતો, તો એ કાગળ ઉપર સંદેશો મોકલતી કે આટલું સુખ છે સાસુ સસરાનું કે મારા પરણેતરનું, આ બધી વગેરે વગેરે બધી કથની લખીને મોકલતી.
કદાચ થોડો ઘણો વધુ કંઈક સમસ્યા આવતી ત્યારે મનમાં ને મનમાં બળતી આપણી બેન બેટી દીકરીઓ, માતા ફોઈઓ, હર કોઈ દીકરી તમારી હોય કે મારી હોય, તો એ વખતનું એક આપણી સમક્ષ લોકગીત હું લઈને આવ્યો છું. અત્યારે લોકગીતના શબ્દો છે, કાળી રે કોયલડી રાણી, કાળી રે કોયલડી રાણી, બરાબર? તો રજૂ કરું છું લોકગીત કાળી રે કોયલડી રાણી. કાળી રે કોયલડી રાણી, વનમાં જઈ કઈ રે તારે. કાળી રે કોયલડી રાણી, વનમાં જઈ કઈ રે તારે. અરતે ફરતે મેળિયો સડસું, વીરની વાટો જોશું રે. અરતે ફરતે મેળિયો સડસું, વીરની વાટો જોશું રે. વન મારે તને વન ફળ ખાતા, સરર પાણી પીતા રે. કાળી રે કોયલડી રાણી, વનમાં જઈ કઈ રે તારે. હાથી ઉપર અંબાડી જળકી હોય મારે બાપો હાથી.